નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ગણિત છે એ આગળ ચલાવીશું અને તેમાં વિભાજ્યતાની ચાવીઓ ભણવાની છે. આજે આપણે શરૂઆત કરશું બેની ચાવી, ત્રણની ચાવી, ચારની ચાવી, પાંચની ચાવી, છની ચાવી, આઠની ચાવી, નવની ચાવી અને દસની, અગિયારની, આટલી ચાવીઓ ભણવાની છે. એમાં સૌ પ્રથમ બેની ચાવી આપણે ગણીએ તો એક પછી એક આવતી સંખ્યા છે એ બેકી છે. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, આ બધી જ સંખ્યાઓને મિત્રો બેકી સંખ્યાઓ કહેવામાં આવે છે, સમ સંખ્યાઓ કહેવામાં આવે છે અથવા તો યુગ્મ સંખ્યાઓ કહેવામાં આવે છે. આની ટૂંકી વ્યાખ્યા કરવી હોય તો કોઈ પણ સંખ્યાના એકમમાં બે, ચાર, છ, આઠ અને દસના એકમના સ્થાનમાં શૂન્ય આવે, એટલે જે સંખ્યાના સ્થાનમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તો આ દરેક સંખ્યાને બે વડે નિશેષ ભાંગી શકાય. પંદર, તો એના એકમના સ્થાનમાં છે એ એકી સંખ્યા છે, એટલે આને પણ બે વડે નિશેષ ન ભાંગી શકાય. અઢાર, તો અઢારનું એકમનું સ્થાન જોવાનું, એકમના સ્થાનમાં છે એ આઠ છે, બે, ચાર, છ, આઠ કે શૂન્ય, આઠ આવેલા છે એટલે આના અઢારના બે ભાગ પડશે. બસો ને વીસ, તો બસો વીસના એકમના સ્થાનમાં શૂન્ય છે, એટલે કોઈ પણ સંખ્યાના એકમનું સ્થાન તમારે જોવાનું છે અને એકમના સ્થાનમાં જો બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય એટલે કે તે બેકી સંખ્યાઓ થઈ, સમ સંખ્યાઓ થઈ, યુગ્મ સંખ્યાઓ થઈ. એટલે આ બધી જ સંખ્યાઓને છે એ મિત્રો જે સંખ્યાના સ્થાનમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તો આને છે આપણે તરત જ હા પાડીશું કે આને બે વડે નિશેષ ભાંગી શકાય. ત્રણસો પચીસ, તો ત્રણસો પચીસમાં એકમનું સ્થાન જો પાંચ એકમના સ્થાનમાં છે, બે દશકના સ્થાનમાં છે અને ત્રણ છે એ સોના સ્થાનમાં છે. પાંચ એકમના સ્થાનમાં હોય એટલે આને બેકી સંખ્યા ન ગણાય, એટલે બે વડે નિશેષ ભાંગી શકાશે નહીં. ત્રણસો ને પચાસ, તો જે સંખ્યાના સ્થાનમાં એકમના સ્થાનમાં શૂન્ય છે એટલે એને બે વડે નિશેષ ભાંગી શકાશે. ત્રણસો પચાસને બે વડે નિશેષ ભાગી શકાય. ચારસો અઠ્યાવીસ, એકમનું સ્થાન છે એ બે, ચાર, છ, આઠ કે શૂન્ય પૈકીનું છે એટલે આને બે વડે નિશેષ ભાંગી શકાય. કોઈ પણ સંખ્યાનો તમારે ભાગા કરવાની ભાગાકાર કરવાની હવે જરૂર રહેશે નહીં. બેની ચાવી તમારે મગજમાં છે ઉતારવાની છે કે જે સંખ્યાના એકમના સ્થાનમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તેને હંમેશને માટે બે વડે છે એ નિશેષ ભાગી શકાય છે. એટલે આ ચાવીને આપણે કંઠસ્થ કરશું, એના કરતાં હૃદય હૃદયસ્થ કરશું કે બેકી સંખ્યા છે. બેકી સંખ્યાની વ્યાખ્યા શું થાય? તો કે જે સંખ્યાના એકમમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તો એને તમે બે વડે નિશેષ ભાગી શકો છો. હવે આમાં વિશેષ કાંઈ સમજવાનું છે નહીં, માત્ર ને માત્ર તમારે બેકી સંખ્યા જોવાની છે અને એમાં એકમનું સ્થાન જોવાનું છે. એકમના સ્થાનમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય એટલે બે વડે નિશેષ ભાંગી શકાય. હવે મિત્રો પાંચની ચાવી, તો પાંચની ચાવી પણ આની જેવી જ છે. બેની ચાવી હોય, પાંચની ચાવી હોય કે દસની ચાવી હોય, એમાં માત્ર છે એ તમારે એકમનો અંક જ જોવાનો છે. પાંચનો ઘડિયો તમને આવડતો હશે. પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પાંચ પાંચ પચીસ, પાંચ છ ત્રીસ. એટલે એકમના સ્થાનમાં કાં છે એ પાંચ આવશે અથવા તો શૂન્ય આવશે. એટલે જે સંખ્યાના એકમના સ્થાનમાં પાંચ કે શૂન્ય હોય, એકમના સ્થાનમાં પાંચ કે શૂન્ય હોય તો એ બધી જ સંખ્યાને છે પાંચ કે શૂન્ય હોય તો તે બધી જ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાંગી શકાય. એટલે પાંચની ચાવી પણ સરખી છે. તમે છે એ આવી રીતે છે એ કરો. બાવન, તો બાવનમાં એકમનું સ્થાન છે એ બે છે, પાંચ નથી, એટલે આને પાંચ વડે એકમ નિશેષ ભાગી શકાશે નહીં. પાસઠ કરો તો પાસઠમાં એકમના સ્થાનમાં પાંચ છે એટલે એને પાંચ વડે નિશેષ ભાંગી શકાશે. સિત્તેર લ્યો તો સિત્તેરમાં એકમના સ્થાનમાં પાંચ કે શૂન્ય પૈકી શૂન્ય છે એટલે પાંચ વડે નિશેષ ભાંગી શકાશે. આને તમે હા કે ના કરતા જાઓ એટલે સિત્તેરને પાંચ વડે ભાંગી શકાય. એંસી, તો એંસીમાં પણ એકમના સ્થાનમાં શૂન્ય છે એટલે ભાંગી શકાય. હવે એકસો ને ચોપન, હવે અહીંયા પાંચ છે પણ દશકના સ્થાનમાં છે, એકમનું સ્થાન જ જોવાનું છે, જમણી બાજુથી પહેલું. હવે જો આ મિત્રો આને છે એ જમણી બાજુ કહેવાય, જમણી બાજુ પહેલું સ્થાન છે એ એકમનું સ્થાન છે, એટલે જમણી બાજુ પહેલું સ્થાન એકમનું હોય તો એમાં પાંચ કે શૂન્ય હોવા જોઈએ. દશકમાં પાંચ હોવાથી એને પાંચ વડે નિશેષ ભાગી શકાતા નથી. એકમના સ્થાનમાં પાંચ કે શૂન્ય છે, એકમનું સ્થાન એટલે અહીંયા આપણે સંખ્યા લખવાની શરૂઆત કરીએ તે જોવાનું નથી, માત્ર ને માત્ર એની જમણી બાજુથી એકમની શરૂઆત થતી હોય છે. એટલે એકમના સ્થાનમાં છે એ ચાર છે, એટલે આ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાંગી શકાય નહીં. હવે આઠસો અને પચીસ, તો આઠસો પચીસ એકમના સ્થાનમાં પાંચ છે, તો આને પાંચ વડે નિશેષ ભાગી શકાય.
એક હજાર વીસ, તો આ એકમના સ્થાનમાં શૂન્ય છે એટલે એને પાંચ વડે છે એ નિશેષ ભાગી શકાય. એકમના સ્થાનમાં શું છે એના આધારે છે એ તમારે પછી એક હજાર વીસને પાંચ વડે ભાગો તો પાંચ દુ દસ, દસમાંથી દસ જાય તો શૂન્ય, ઉપરથી ઉતાર્યા બે, ભાગનો હાલે ભાગમાં પડી શૂન્ય, ઉપરથી ઉતારી શૂન્ય, પાંચ ચોક વીસ. તો આને નિશેષ ભાગાકાર થાય જ છે, પણ તમારે આ ભાગાકાર કરવા બેસવાનો નથી. માત્ર ને માત્ર તમારા એકમના સ્થાનમાં પાંચ કે શૂન્ય હોય કોઈ પણ સંખ્યામાં, પછી તે સંખ્યા ચાર અંકની હોય, ત્રણ અંકની હોય, બે અંકની હોય કે પછી છે એ દસ અંકની હોય, માત્ર તમારે એકમનો અંક જોવાનો છે. જો એકમનો અંક છે એ પાંચ કે શૂન્ય ધરાવતો હોય તો મિત્રો તેને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. આવી ચાવી એકમનું સ્થાન જોઈ અને ત્રણ સંખ્યાની ચાવી નક્કી થાય. બેની ચાવી નક્કી થાય, પાંચની ચાવી નક્કી થાય અને હવે દસની ચાવી નક્કી થાય. દસની ચાવી એવું કહે છે કે જે સંખ્યાના એકમમાં શૂન્ય હોય, માત્ર ને માત્ર શૂન્ય હોય તો તેને દસ વડે છે એ નિશેષ ભાંગી શકાય. દસ હોય, વીસ હોય, ત્રીસ હોય, ચાલીસ હોય, પચાસ હોય, આ બધી જ સંખ્યાઓને ત્રીસ, દસ, ચાલીસ, પચાસ, સાઠ, એંસી, એક હજાર, આ જે સંખ્યાના એકમના સ્થાનમાં શૂન્ય હોય તેવી બધી જ સંખ્યાઓને છે એ દસ વડે નિશેષ ભાગી શકાય છે. એટલે ખાસ મિત્રો તમારે આ ખ્યાલ રાખવાનો છે કે જે સંખ્યાના એકમના સ્થાનમાં શૂન્ય હોય એને દસ વડે નિશેષ ભાગી શકાય છે. એટલે આપણે ત્રણેય ચાવીને જોઈ જઈશું ફરી. બેની ચાવી તો જે સંખ્યાના એકમમાં ચાર, બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય આને બે વડે નિશેષ ભાંગી શકાય. બે, ચાર, છ, આઠ કે શૂન્ય. જે સંખ્યાના એકમમાં પાંચ કે શૂન્ય હોય તો એને પાંચ વડે નિશેષ ભાગી શકાય. જે સંખ્યાના એકમમાં છે એ શૂન્ય હોય, એકમમાં શૂન્ય હોય તો એને પાંચ વડે સોરી દસ વડે છે એ નિશેષ ભાગી શકાય છે. એટલે બે, પાંચ અને દસની ચાવી છે એ મિત્રો તમને સરળતાથી યાદ રહી જાય એવી છે. માત્ર ને માત્ર તમારે એકમનું સ્થાન જોવાનું છે. હવે આપણે મિત્રો ત્રણની ચાવી જોઈશું કે ત્રણની ચાવી છે એ શું આવે. તો ત્રણની ચાવી છે ત્રણની વિભાજ્યતાની ચાવી, આપણે ટૂંકમાં ત્રણની ચાવી લખીએ છીએ. ત્રણની ચાવી કોને કહેવાય? તો કે જે સંખ્યા હોય એના અંકોનો સરવાળો ત્રણનો અવયવી થતો હોય. ના, ટૂંકમાં એની ચાવી રાખશું, ત્રણ વડે ભાગી શકાય ને એવું નહીં, ત્રણનો અવયવી હોય. દાખલા તરીકે પંદર હોય તો પંદરના બે અંકો છે અને એ બંને અંકોનો છે એ સરવાળો કરવાનો, એક અને પાંચ, તો એકને પાંચ છ થાય. તો ત્રણના અવયવી પહેલાં પ્રથમ તો લખીએ ત્રણના અવયવી. ત્રણના અવયવી છે એ ત્રણના જે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તે ત્રણના અવયવી છે. તો ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ, સત્યાવીસ, ત્રીસ, તેત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, આમ અનંત છે, આનો કોઈ અંત આવે નહીં. અવયવો છે ને એની સંખ્યા નિશ્ચિત હોય છે, જ્યારે અવયવી છે એ અનંત હોય છે. એટલે જે સંખ્યાઓના એકમ અંકોનો સરવાળો ત્રણનો અવયવી થતો હોય તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે. આપણે ચારસો ને અઠ્યાવીસ લઈએ તો ચાર ને બે છ, છ ને આઠ ચૌદ, આ ત્રણેય સંખ્યાનો સરવાળો છે એ મિત્રો ચૌદ થાય છે. ચૌદ ત્રણનો અવયવી નથી, એટલે આને ત્રણ વડે તમે નિશેષ ન ભાગી શકો. તમે પાંચસો ને પચીસ લ્યો, પાંચસો ને પચીસના અંકોનો સરવાળો કરો તો પાંચ વત્તા બે વત્તા પાંચ, પાંચ ને પાંચ દસ ને બે બાર, બાર છે એ ત્રણનો અવયવી થાય છે. તો પાંચને ત્રણ વડે પાંચસો પચીસને છે એ તમે નિશેષ ભાગી શકો છો. એટલે શોર્ટલી તમારે સમજવાનું છે કે જે સંખ્યાના અંકોનો સરવાળો ત્રણનો અવયવી થતો હોય તે સંખ્યાને તમે ત્રણ વડે નિશેષ ભાગી શકો છો. આપણે કોઈ પણ સંખ્યા હોય બાર હજાર આઠસો ને ચોવીસ, હવે એકમમાં ચાર આવે તો એને એકમનો અંક જોઈને તમે માત્ર ને માત્ર છે એ બે ચાર બે પાંચ કે દસની ચાવી લગાડી શકો. ત્રણની ચાવી લગાડવા માટે એકમનો અંક જોવાનો નથી, તમારે અંકોનો સરવાળો કરવાનો છે. બે ને એક ત્રણ, ત્રણ ને આઠ અગિયાર, અગિયાર ને બે તેર, તેર ને ચાર સત્તર. એટલે આનો સરવાળો છે એક વત્તા બે વત્તા આઠ વત્તા બે વત્તા ચાર, આનો સરવાળો મિત્રો સત્તર થાય છે. બે ને એક ત્રણ, ત્રણ ને આઠ અગિયાર, અગિયાર ને બે તેર, તેર ને ચાર સત્તર. એટલે આ સંખ્યાને તમે ત્રણ વડે નિશેષ ભાગી શકાતા નથી. અંકોનો સરવાળો અગત્યનો છે. અંકોનો સરવાળો જેટલો ઝડપથી તમે કરી શકો એના આધારે તમે છે એ પચીસ હજાર નવસો ને ચોવીસ, તો પાંચને બે સાત, સાતને નવ સોળ, સોળ ને છ તો મિત્રો બાવીસ થાય, એટલે આને પણ તમે ત્રણ વડે નિશેષ ભાગી શકતા નથી. હવે એક લાખ અઠ્યોતેર હજાર ત્રણસો પચીસ, સાત ને આઠ પંદર, પંદર ને એક ચૌદ, ચૌદ ને ત્રણ સત્તર, સત્તર ને બે ઓગણીસ, ઓગણીસ ને પાંચ ચોવીસ. એટલે આ બધાના અંકોનો સરવાળો છે એક વત્તા સાત વત્તા આઠ વત્તા ત્રણ વત્તા બે વત્તા પાંચ. સાત ને આઠ પંદર, પંદર ને એક સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, ઓગણીસ ને બે એકવીસ, એકવીસ ને પાંચ, મિત્રો એકવીસ ને પાંચ છે એ છવ્વીસ થાય. એટલે આને પણ તમે છે એ કોઈ પણ કાળે ત્રણ વડે નિશેષ ભાગી શકો નહીં, કારણ કે છવ્વીસ છે એ આનો અવયવ થતો નથી. સાત ને આઠ પંદર, પંદર ને એક સત સોળ, સોળ ને ત્રણ અઢાર, અઢાર ને બે વીસ, વીસ ને પાંચ છે એ મિત્રો પચીસ થાય છે. એટલે આને તમે સાત ને આઠ પંદર ને એક સોળ, સોળ ને ત્રણ ઓગણીસ, ઓગણીસ ને બે એકવીસ, એકવીસ ને પાંચ છવ્વીસ, છવ્વીસ થાય છે. એટલે તમે આને ત્રણ વડે નિશેષ ભાગી શકો નહીં. છ હજાર આઠસો અને મિત્રો ચોવીસ, આ સંખ્યાને છે એ તમારે ત્રણ વડે નિશેષ ભાગી શકાય કે નહીં એ જોવા હોય તો છ ને આઠ ચૌદ, ચૌદ ને છ તો વીસ થાય છે, એટલે આને પણ ત્રણ વડે નિશેષ ભાગી શકાય નહીં. સાત હજાર નવસો અને પચીસ, સાત હજાર નવસો પચીસ, તો સાત ને નવ સોળ, સોળ ને બે અઢાર, અઢાર ને પાંચ, અઢાર ને પાંચ છે એ મિત્રો ત્રેવીસ થાય, તો આને પણ તમે ત્રણ વડે નિશેષ ભાગી શકો નહીં. હવે પાંચ હજાર ત્રણસો અને પાંચ હજાર ત્રણસો અને પંચાવન, આને તમે સરવાળો કરો અંકોનો તો પાંચ વત્તા પાંચ વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા પાંચ. હવે જો અહીંયા ત્રણ પાંચ છે એટલે પાંચ તેરી પંદર, પંદર ને ત્રણ અઢાર, એટલે અઢાર છે એ થાય છે. એટલે આને જે સંખ્યાના અંકોનો સરવાળો ત્રણનો અવયવી હોય તો અઢાર છે એ ત્રણનો અવયવી છે, એટલે તમે આ સંખ્યાને છે એ ત્રણ વડે નિશેષ ભાગી શકો. કોઈ પણ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે કે નહીં તેની ટૂંકી રીત, શોર્ટ કટ, શોર્ટ રીત એટલે કે ટ્રીક દ્વારા તમારે જાણવું હોય તો વિભાજ્યતાની ચાવીઓ છે એ બધી તમારે હૃદયસ્થ કરવી પડે અને આ પછી સામાન્ય થઈ જાય. ગમે એવડી મોટી સંખ્યા હોય તો પણ તમે પહેલી જ નજરે કહી શકો કે આ આ સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાશે કે નહીં. ત્રણસો ને અઠ્યોતેર, ત્રણસો ને અઠ્યોતેર હોય મિત્રો તો આ સંખ્યાને છે એ ત્રણ વડે નિશેષ ભાગી શકાય, કારણ કે હું અંકોનો સરવાળો કરું તો આઠને સાત પંદર, પંદરને ત્રણ અઢાર, એટલે જે સંખ્યાના અંકોનો સરવાળો ત્રણનો અવયવી થતો હોય તેને ફરજિયાત તમે ત્રણ વડે છે એ નિશેષ ભાગી શકો. એટલે આ સંખ્યામાં આવશે હા કે આને તમે ત્રણ વડે નિશેષ ભાગી શકો છો. આઠસો ને પચીસ મિત્રો, તો આઠને બે દસ, દસને પાંચ પંદર, અવયવોનો અંકોનો સરવાળો છે આઠ વત્તા બે એટલે દસ, દસને પાંચ પંદર, એટલે પંદર છે એ ત્રણનો અવયવી થાય છે. એટલે આઠસો પચીસને તમે ત્રણ વડે નિશેષ ભાગી શકશો. હજી આપણે એક ઉદાહરણ જોઈ જઈએ, ચારસો અને અઠ્યોતેર, તો છ ને ચાર દસ, દસને આઠ અઢાર, એટલે આ સંખ્યાને છે એ તમે ત્રણ વડે નિશેષ ભાગી શકશો. જે સંખ્યાના અંકોનો સરવાળો અઢાર થતો હોય અથવા તો ત્રણનો અવયવી અવયવી થતો હોય તો તે સંખ્યાને છે એ તમે ત્રણ વડે નિશેષ ભાગી શકો. હવે આ આની વ્યાખ્યા તમારે વ્યાખ્યા જરૂરી નથી, કારણ કે ગણિત છે એ સમજણથી સ્વીકારવાનું છે. વ્યાખ્યા તમારે યાદ રાખવી હોય તો આટલી જ રાખવાની કે જે સંખ્યાના અંકોનો સરવાળો ત્રણનો અવયવી થાય તો તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે. આ ત્રણની ચાવી યાદ રાખ્યા પછી કોઈ પણ સંખ્યાને તમારે મિત્રો છ વડે ભાંગવી હોય, બેની ચાવી જોઈ, પાંચની ચાવી જોઈ, દસની જોઈ, ત્રણની જોઈ, તો ત્રણની ચાવી છે એ જોયા પછી છની ચાવી છે ને એ તરત જ સમજાશે, કારણ કે છની ચાવી કોઈ પર્સનલ ચાવી છે જ નહીં. જે સંખ્યાને બે અને ત્રણ વડે, કારણ કે છના અવયવો પડે છે છ બરાબર અવિભાજ્ય અવયવો થાય બે ગુણ્યા ત્રણ, એટલે જે સંખ્યાને બે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય. એટલે પૂર્વ શરત છે. તમને કોઈ એમ કહે કે પાંચસો અઠ્યાવીસ છે, આને પાંચસો અઠ્યાવીસ છે એને ત્રણ વડે નિશેષ ભાગી શકાય કે નહીં, તો પહેલી નજરે તમારે જોવાનું કે પાંચને બે સાત, સાતને આઠ પંદર, એટલે આના અંકોનો સરવાળો છે એ પંદર થાય છે, પણ એકમમાં પાછા બે હોવા જોઈએ, એટલે બે વડે નિશેષ ભાગી શકાય અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. બે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય, બે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય તો એને છ વડે છે એ નિશેષ ભાગી શકાય. એટલે ખાસ આટલી વાત યાદ રાખવાની છે, જે સંખ્યાને બેની ચાવી લાગે અને ત્રણની ચાવી લાગે, આ બંને ચાવીઓ જ્યાં લાગી જાય, જે સંખ્યાના એકમમાં બે ચાર છ આઠ કે શૂન્ય હોય અને અંકોનો સરવાળો છે એ ત્રણનો અવયવી થતો હોય તો મિત્રો એને તમે ત્રણ વડે અને બે વડે ભાગી શકો છો, તો છ વડે ફરજિયાત ભાગી શકો. એટલે છની ચાવી પોતાની ચાવી નથી, પણ જે સંખ્યાને બે વડે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. એટલે એની શરત એવી થાય, જો આના પાંચસો અઠ્યાવીસને તમે આવી રીતે લખો, અંકોનો ક્રમ બદલાવી નાખો, બસો ને છે એ પંચ્યાસી લખી નાખો, તો આને ત્રણ વડે તો ભાંગી શકાશે, કારણ કે અંકો ફરવાથી સરવાળો બદલશે નહીં. સરવાળો તો પંદરનો પંદર થઈ જાય, પણ એકમના સ્થાનમાં છે એ મિત્રો આઠને બદલે પાંચ આવી જાય. હવે જો એકમના સ્થાનમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તો જ એને તમે બે વડે નિશેષ ભાગી શકો, નહીંતર બે વડે નિશેષ ભાગી શકો નહીં. આપણે અમુક સંખ્યાઓ છે એ લખીએ છીએ અને લખ્યા પછી જોઈશું કે આ સંખ્યાઓને છે એ તમે નિશેષ ભાગી શકો કે નહીં. સાતસો એકવીસ, ત્રણસો વીસ, ત્રીજી સંખ્યા પાંચસો છે એ ચોવીસ, ચોથી સંખ્યા ત્રણસો નેવું, પાંચમી સંખ્યા આઠસો અને પચીસ. હવે અહીંયા આપણે છે સાતસો એકવીસ, તો અહીંયા એકમના અંકમાં એક છે, એટલે આને છની ચાવી લાગે કે નહીં? તો મિત્રો એકમના સ્થાનમાં એક હોય એટલે એને બે વડે નિશેષ ન ભાંગી શકાય. પછી અંકોનો સરવાળો તમારે કહેવા કરવાનો રહેતો નથી, કારણ કે ત્રણની ચાવી તો જ લગાડવાની કે જો બેની ચાવી લાગે તો જ તમારે છે એ આને છ વડે નિશેષ ભાગી શકાય. એટલે સાતસો એકવીસને છ વડે નિશેષ ભાગી શકાતા નથી. અહીંયા બે વડે નિશેષ ભાગી શકાય છે, પણ ત્રણ વત્તા બે વત્તા શૂન્ય એટલે સરવાળો થાય પાંચ, એટલે આને છે એ પણ ત્રણ છ વડે નિશેષ નહીં ભાંગી શકાય. પાંચ ને બે સાત, સાત ને ચાર અગિયાર, જો બે વડે નિશેષ ભાગી શકાય છે, પણ પાંચ ને બે સાત, સાત ને ચાર અગિયાર, આનો સરવાળો છે એ મિત્રો અગિયાર થાય છે, એટલે આને પણ તમે કોઈ કાળે છ વડે નિશેષ ભાંગી શકો નહીં. ત્રણસો નેવું, તો ત્રણસો નેવું માટે ત્રણ વત્તા નવ વત્તા શૂન્ય, ત્રણ ને નવ બાર, બાર ને શૂન્ય બાર, એટલે એકમના અંક શૂન્ય છે એટલે બે વડે પણ નિશેષ ભાગી શકાય છે અને અંકોનો સરવાળો છે એ ત્રણનો અવયવી થાય છે એટલે ત્રણ વડે પણ નિશેષ ભાગી શકાય છે. એટલે ત્રણસો નેવુંને છે એ તમે છ વડે નિશેષ ભાગી શકશો. આઠસો પચીસ, આઠને બે દસ, દસને પાંચ પંદર, આઠ વત્તા બે દસ, દસને પાંચ પંદર, અંકોનો સરવાળો પંદર થાય છે એટલે તમે એને ત્રણ વડે નિશેષ ભાગી શકો છો, પણ એકમના સ્થાનમાં પાંચ છે એટલે તમે એને છે એ છ વડે નિશેષ ભાગી શકો નહીં, કારણ કે બે વડે એને નિશેષ ભાગી શકાતા નથી. એટલે જે સંખ્યાને બે અને ત્રણ બંને વડે નિશેષ ભાગી શકાય તે જ સંખ્યાને તેવી અને તેવી જ સંખ્યાને છ વડે નિશેષ છે એ ભાગી શકાય છે. હવે મિત્રો આપણે એક નવની ચાવી લઈશું. તો નવની ચાવી છે એ નવની વિભાજ્યતાની ચાવી જે છે એ ત્રણની ચાવી જેવી જ છે. જે અંકોનો સરવાળો નવનો અવયવી થતો હોય તો આપણે પહેલાં નવના અવયવી જોઈ લઈશું કે નવના અવયવી કેટલા થાય છે. તો કે નવના અવયવી નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ, પિસ્તાલીસ, ચોપન, આવી રીતે આખો ઘડિયો છે એ પૂરો જ ન થાય, કારણ કે નવનો ઘડિયો છે નવ ગુણ્યા અગિયાર નવ્વાણું એમ ચાલ્યા જ કરશે. એટલે અવયવોની સંખ્યા નિશ્ચિત હોય છે આવું મેં તમને કહેલું છે, પણ અવયવીની સંખ્યા નિશ્ચિત હોતી નથી. એટલે જે સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય તેને નવના અવયવ અવયવી કહેવાય. હવે કોઈ પણ સંખ્યાને નવ વડે નિશેષ ભાંગી શકાય કે નહીં? દાખલા તરીકે બોતેર છે તો એને નવ વડે નિશેષ ભાંગી શકાય? તો કે હા. કેમ? તો કે સાત અને બે આ બંનેનો સરવાળો છે એ નવ થાય, અને જે સંખ્યાના અંકોનો સરવાળો નવનો અવયવી થતો હોય તે સંખ્યાને નવ વડે નિશેષ ભાગી શકાય. એકસો ને અઠ્યોતેર, એકસો ને અઠ્યોતેર, તો આ ત્રણેય અંકોનો સરવાળો સાત ને આઠ નવ, નવ ને સાત ને આઠ પંદર, પંદર ને એક સોળ, એટલે આ અંકોનો સરવાળો છે એ સોળ થાય છે. એટલે આને કોઈ કાળે તમે નવ વડે નિશેષ ભાંગી શકો નહીં. બારને તમે નવ વડે નિશેષ ભાગી શકો, આને તમે નવ વડે નિશેષ ભાગી શકો નહીં. હવે તમારે આઠસો ને ચોવીસ, આઠસો ને ચોવીસ, તો એમાં પણ આઠ ને બે દસ, દસ ને ચાર ચૌદ, એટલે આને પણ તમે છે એ નવ વડે નિશેષ ભાગી શકશો નહીં. અંકોનો સરવાળો છે એ મિત્રો ચૌદ થાય છે, એટલે આને નવ વડે નિશેષ ભાગી શકાય નહીં. ત્રણસો અને સાઠ, ત્રણસો ને સાઠ હોય તો અંકોનો સરવાળો ત્રણ વત્તા છ વત્તા શૂન્ય, એટલે અંકોનો સરવાળો નવ થાય છે. એટલે આ સંખ્યાને છે એ તમે નવ વડે નિશેષ ભાગી શકો છો. અંકોનો સરવાળો છે એ નવનો અવયવી થવો જોઈએ. જો નવનો અવયવી થાય તો જ અને તો જ તે સંખ્યાને નવ વડે નિશેષ ભાંગી શકાય છે. હવે મિત્રો એક હજાર ત્રણસો અને પચીસ, તો આના એક ને ત્રણ ચાર, ચાર ને બે છ, છ ને પાંચ, આનો સરવાળો જોઈશું તો એક વત્તા ત્રણ વત્તા બે વત્તા પાંચ, ત્રણ ને બે પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને એક અગિયાર, સરવાળો છે એ મિત્રો અગિયાર થાય છે. નવનો અવયવી થાય તો જ તમે એને અગિયાર વડે નિશેષ ભાગી શકો, નહીંતર એને નિશેષ ભાગી શકાતા નથી. ત્રણ હજાર આઠસો ત્રણ હજાર આઠસો અને અઠ્યોતેર, તો આને નવ વડે નિશેષ ભાગી શકાય કે નહીં? તો જોઈશું, આઠ ને આઠ સોળ, સોળ ને સાત, સોળ ને દસ, તો કે એનો સરવાળો છે એ ત્રણ વત્તા આઠ વત્તા સાત વત્તા આઠ. હવે આ સરવાળો શોર્ટલી કરવાની અથવા તો ટ્રીકથી કરવાની જે મેં તમને રીત આપું છું, આઠ ને આઠ સોળ, સોળ ને સાત ને ત્રણ દસ, એટલે સોળ ને દસ છવ્વીસ, એટલે આનો અંકોનો સરવાળો છે એ નવનો અવયવી થતો નથી, એટલે તમે એને નવ વડે નિશેષ ભાગી શકો નહીં. અહીંયા માત્ર એક અંકનો ફરક કરીએ આપણે છે એ ત્રણ હજાર નવસો ને અઠ્યોતેર કરીએ તો ત્રણ વત્તા નવ વત્તા સાત વત્તા આઠ, એટલે અંકોનો સરવાળો છે એ સત્યાવીસ થાય. તો સત્યાવીસ છે એ પાછા નવના અવયવી થતા હોય, એટલે મિત્રો આને નવ વડે છે એ નિશેષ ભાગી શકાય. એટલે ખાસ તમારે યાદ રાખવાનું કે જે સંખ્યાના અંકોનો સરવાળો નવનો અવયવી થતો હોય તો તે સંખ્યાને તમે નવ વડે છે એ નિશેષ ભાગી શકો છો. આવા મિત્રો બીજા તમારા મનમેળે કેટલાય ઉદાહરણો લઈ અને તમે આને વધારે છે દ્રઢ બનાવી શકો છો. તો અહીંયા આપણે આજે બેની ચાવી, પાંચની ચાવી, દસની ચાવી, બેની ચાવી, પાંચની ચાવી, દસની ચાવી, છની ચાવી, ત્રણની ચાવી અને નવની ચાવી, કુલ છ ચાવીઓ છે એ મિત્રો આપણે ભણ્યા છીએ. તો આ છ એ છ ચાવીઓ છે એ આપણે તમારે વળી પાછી યાદ રાખી લેવાની છે. બેની ચાવી, પાંચની ચાવી અને દસની ચાવી, એમાં તમારે એકમનો અંક જોવાનો છે કે જે સંખ્યાના એકમના અંકમાં બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય તો બે વડે નિશેષ ભાંગી શકાય. જે સંખ્યાના એકમના અંક પાંચ કે શૂન્ય હોય તો એને પાંચ વડે નિશેષ ભાગી શકાય. જે સંખ્યાના એકમમાં શૂન્ય હોય એને દસ વડે નિશેષ ભાગી શકાય. જેને બે અને ત્રણ, ત્રણની ચાવી એટલે ત્રણની ચાવી મિત્રો અંકોનો સરવાળો ત્રણનો અવયવી હોય તો એને ત્રણ વડે નિશેષ ભાંગી શકાય. નવની ચાવી અંકોનો સરવાળો નવનો અવયવી હોય તો નવ વડે નિશેષ ભાગી શકાય. જે સંખ્યાને બે વડે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય એને છ વડે નિશેષ ભાગી શકાય. એટલે આજે આપણે બેની ચાવી, ત્રણની ચાવી, પાંચની ચાવી, છની ચાવી, પછી નવની ચાવી અને દસની ચાવી, આ કુલ છ ચાવીઓનો મિત્રો આપણે અભ્યાસ કર્યો. હવે આવતીકાલે આપણે ચાર અને આઠ આ બેની વિડીયો મિત્રો ખૂબ લાંબો ન થાય એટલે આ બેની ચાવી છે એ તમને કાલે શીખવાડીશ. ચાર, બે, ચાર, આઠ અને અગિયાર આ ત્રણ ચાવીઓ આપણે આવતીકાલે ભણશું. આજે આ છ ચાવીઓનો છે એ તમારે વારંવાર છે એ પુનરાવર્તન કરતાં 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 મહાવરો કરતાં કરતાં સંખ્યાઓને કાલ્પનિક રીતે ધારવાની છે અને તેના એકમનો અંક જોવાનો, અંકોનો સરવાળો કરવાનો. એના આધારે છે એ તમને આ છ છ ચાવીઓ છે એ મુખપાઠ થઈ જશે. આવતીકાલે ત્રણ ચાવીઓ આપણે જોશું. મિત્રો, મારો સમગ્ર વીડિયો જોયા બદલ આપ સૌનો છે એ આભાર માનું છું. વળી આવતીકાલે આપણે મળશું. તો જેટલા વિદ્યાર્થીઓ નવોદયની તૈયારી કરવા માગે છે એટલા બાળકો સુધી મારો વીડિયો શેર કરવા આપ સૌને છે એ વિનંતી કરું છું. અસ્તુ, આવજો. જય હિન્દ, જય ભારત.